અઠવા ગેટ જૂની આરટીઓ પાસે નવસર્જન ટ્રસ્ટમાં સુરતને હરિયાળું રાખવા અને પર્યાવરણને સ્વચ્છ અને સ્વસ્થ રાખવા માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીપીએસસીબીની અધિકારી, નેચર ક્લબના અધિકારીઓ અને પર્યાવરણને માટે કામ કરતા એનજીઓના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ત્યારબાદ પર્યાવરણ બચાવવા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ અંગે જીપીસીબીની અધિકારીએ જણાવ્યું હતું કે સુરતને સ્વચ્છ હવા બાબતે એવોર્ડ આપવામાં આવ્યો છે, પરંતુ આ એવોર્ડ બાબતે તેમણે ખુલાસો પણ કર્યો છે.
મેઇનલી આજે નવસર્જન ટ્રસ્ટ મારફતે એક ગ્રીન ઇનિશિયેટિવનું એક પ્રારંભિક કાર્યક્રમ આજ રાખવામાં આવેલો. એ અંતર્ગત શહેરના પર્યાવરણ ચિંતિત જે લોકો છે એ લોકો સાથે વિચાર વિમર્શ કરવા માટે આજે એક મંચ ઉપર બધા ભેગા થયા હતા. એ અન્વયે મેં પણ આ કાર્યક્રમમાં હાજરી આપવાનું વિચાર્યું અને હું આ કાર્યક્રમમાં હાજર રહી હતી.
જીપીએસસીના મુખ્ય અધિકારી તરીકે આપના સૂચનો અને કયા પ્રકારનું હજુ બી કામ કરવાનું બાકી?
હવે મેઇનલી જ્યારે પર્યાવરણના પ્રશ્ન આવે ત્યારે આમ જોઈએ તો ઘણી બધી બાબત એની સાથે સંકળાયેલી છે, જેમ કે ઔદ્યોગિક પ્રદૂષણ, વાહનો દ્વારા થતું પ્રદૂષણ, કે પછી કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન એક્ટિવિટી થાય એના દ્વારા થતું પ્રદૂષણ, કે પછી માનવ સર્જિત કે માનવની કોઈ પણ સામાન્ય એક્ટિવિટીને કારણે થતું પ્રદૂષણ. પણ આ બધાનો જો એક કોઈ પણ આપણે ઉકેલ શોધવો હોય તો એ વૃક્ષારોપણ છે મારી દૃષ્ટિએ. અને વૃક્ષારોપણ જો કરીશું તો આ બધા ચુંગાલમાંથી આપણે બહુ સારી રીતે આપણી જાતને સંકોરી અને બહાર નીકળી શકીશું.